Rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના ઘોઘાવદર ગામમાં આવેલ આનંદ આશ્રમ મંદિર ગૌશાળાની બોટાદના જાણીતા ગૌરક્ષક અને અનેક વિધિ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા સામતભાઈ જેબલિયાએ મુલાકાત લઈને મહંત શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિરંજન બાપુએ આ આશ્રમમાં ગૌશાળાનો ઇતિહાસનો ગ્રંથ અને આ આસ્થામાં ગાય માતાના ગોબરમાં અનેક પ્રકારની દેશી ઔષધિ ભેળવીને બનાવવામાં આવતી અગરબત્તી ભેટ સ્વરૂપે અર્પણ કરી સન્માન કર્યું હતું અને આશીર્વાદ પાઠવ્યા હતા. આ ગૌશાળામાં 65 દેશી ગીર ગાય માતાની સેવા કરવામાં આવી રહી છે. આ ગાય માતાનું દૂધ ગરીબ, સાધુ, બ્રાહ્મણ, ફકીર અને જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે આપવામાં આવી રહ્યું છે. ગોબરમાંથી અનેક પ્રકારની દેશી ઔષધિઓ ભેળવીને બનાવવામાં આવતી અગરબત્તી ધૂપ માટે 50 જેટલા ગરીબ મધ્યમ વર્ગના બહેનોને રોજગાર મળે છે. આ ઉમદા પ્રવૃત્તિઓથી ખુશ થઈને સામતભાઈએ પૂજ્ય નિરંજન બાપુને રજવાડી કેસરીયા સાફો બાંધી શક્તિ રૂપેણ રજવાડી તલવાર અર્પણ કરીને ભવ્ય રીતે સન્માન કરીને સમાજના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.
હું ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી અને રાજ્યના ઉપાધ્યક્ષ સામતભાઈ જેબલિયા, બોટાદ. હું વર્ષોથી ગૌરક્ષાની કામગીરી કરું છું અને ગુજરાતભરમાં જે એવા પ્રતિભાશાળી વ્યક્તિઓ હોય, કોઈ ગૌસેવક હોય કે કોઈ ગૌભક્તો હોય કે અનેક સામાજિક ધાર્મિક સંસ્થા સંગઠનો સાથે જોડાય અને સામાજિક ધાર્મિક પ્રવૃત્તિ કરતા હોય, તે લોકોનું સાફો બાંધી અને તલવાર આપી સન્માન કરવાનું મેં બિરદ ઝડપેલ છે. તે આજે હું મારા જૂના સ્નેહી પરમ મિત્ર એવા 45 વર્ષના પરમ મિત્ર જે નિરંજનભાઈ રાજ્યગુરુ સાહેબ ઘોઘાવદર જે આનંદ આશ્રમ ચલાવે છે, ત્યાં અત્યારે એ લોકો 65 ગાયોની ગૌ સેવા કરે છે અને એ ગાયોના ગોબરમાંથી 50 બેનું દીકરીઓ રોજ.
જય ગૌ માતા, ઓમ નમઃ શિવાય, જય સિયારામ. ઘોઘાવદર આનંદ આશ્રમ ગૌશાળા તરફથી ડૉક્ટર નિરંજન રાજ્યગુરુ, આમ તો શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર ડૉક્ટર નિરંજન રાજ્યગુરુ બ્રહ્મર્ષિ ગો વિભૂષણ એવા અનેક બિરુદો મળ્યા છે. અહીંયા 65 ગાયોની ગૌશાળા છે અને 50થી વધારે બહેનોને અહીંયા રોજગાર મળે છે. ગાયના ગોબરમાંથી પંચગવ્ય સાથે આપણી ભારતીય જે વૈદિક પરંપરા છે યજ્ઞની પરંપરા છે, એમાં જે નવગ્રહના સમિધ આવે, આંકડો, ખાખરો, ખેર, ખીજડો, ઘેડો, દર્ભ, દુર્વા, કાળા તલ, જવ, સરસવ, આ બધાના પ્યોર ઔષધિઓ મેળવીને ગાયના પંચગવ્યમાં મેળવીને આપણે ત્યાં ધૂપ સામગ્રી, અગરબત્તી બનાવી છે બાપુ. અને આટલી બહેનોને રોજગાર મળે છે. જરૂરિયાતમંદ પરિવારોને 25 રૂપિયા લીટર દૂધ અને સગર્ભા બેન કોઈ પણ જ્ઞાતિની આવી હોય એને આપ આનંદ આશ્રમ ઘોઘાવદર તરફથી વિના મૂલ્યે દૂધ આપવામાં આવે છે. ગાયોની સેવા એ તો અદ્ભુત વસ્તુ છે. જગતની માતા છે, વિશ્વની માતા છે એ ગાય, અને ગાયને જો બચાવશે તો જ માનવ જાત બચવાની છે, એમાં કોઈ શંકા નથી. પરમ આદરણીય અને વર્ષો જૂના મારા વડીલ મિત્ર શ્રી સામત બાપુ વર્ષોથી આખી જિંદગી જેમણે ગાયોની સેવા માટે અર્પણ કરી છે બોટાદની અંદર તો, અને બોટાદમાં જ નહીં, સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં આજે એક ગો સેવક તરીકે એમની એક એટલી અદ્ભુત પ્રતિભા કામ કરી રહી છે. હજારો યુવાનોને એમણે ગો સેવા માટે તૈયાર કર્યા છે. એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આ રીતે જ્યારે મારું સન્માન થઈ રહ્યું છે ત્યારે જય ગૌ માતા, હરિઓમ હરિઓમ હરિઓમ.
કાપી.